હેલો ફ્રેન્ડ્સ, આ એક પ્રેમ કહાની છે. એક એવા યુવાન અને યુવતીની કથા છે જે બંને દુનિયાથી કંઈક અલગ રીતે જીવવાનો પ્રયાસ કરે છે અને તેનું કારણ છે તેમનો ઓલા જન્મનો પ્રેમ. સાચે જ આ એક યુવાનની પ્રેમ કહાની છે કે જે ગયા જન્મમાં પણ આ જ યુવતીને પામવા માટે પ્રયત્ન કરતો હતો. તે યુવતી પણ યુવકને ખૂબ ખૂબ ચાહતી હતી, પણ એવા સંજોગો ઉત્પન્ન થયા કે જેને કારણે તેમની એક થવાની મુરાદ બર આવી નહીં. આ એક રહસ્યભર પ્રેમ કહાની છે. સાચા અર્થમાં પ્રેમ કોને કહેવાય તે સમજાવતી આ કથાને વાંચવાનું રખે ચૂકતા. મારી બીજી નવલકથા જેમ આને પણ પૂરતો પ્રતિસાદ આપો એ અપેક્ષા. ભાગ પહેલો. અમદાવાદની આર.કે. મેડિકલ કોલેજના કમ્પાઉન્ડમાં એક ઇમ્પોર્ટેડ ગાડી ઊભી રહી. ગાડી જોઈને બધા સ્ટુડન્ટ્સ તેની સામે જોઈ રહ્યા. ધીરે ધીરે ગાડીનું બારણું ખોલી તેમાંથી એક યુવાન બહાર નીકળ્યો. યુવાનને જોઈ બધા સ્ટુડન્ટ હાય હેન્ડસમ, હાય હેન્ડસમ નામના નારા લગાવવા લાગ્યા તો યુવતીઓ આ યુવાનની એક ઝલક જોવા માટે પડાપડી કરવા લાગી. બધા જ જાણતા હતા કે આ યુવાન આ જ કોલેજનો સ્ટુડન્ટ છે અને છેલ્લા બે બે વર્ષથી આ જ કોલેજમાં અભ્યાસ કરી રહ્યો છે. હા, તેને બધા જ ઓળખે છે અને તે પણ જાણે છે કે મુંબઈના પ્રખ્યાત ઉદ્યોગપતિ રવિ મલ્હોત્રાનો એકનો એક વારસદાર આગમ છે. આ કોલેજમાં ઘણા બધા ધનવાન લોકો, નબીરાઓ અભ્યાસ કરતા હતા, પરંતુ આગમની વાત કંઈક અનોખી છે. તેને કેવળ યુવકો જ નહીં બલકે યુવતીઓ પણ ખૂબ માનતી નજરે જોતી હતી. અરે, પટ્ટાવાળીથી માંડીને પ્રિન્સિપાલ સુધીની દરેક તેનું માન જાળવતા. આની પાછળનું કારણ શું હોઈ શકે? શું હશે આની પાછળનું કારણ? જોકે સારીએ કોલેજ આની પાછળનું કારણ જાણતું હતું અને તે કારણ હતું આગમનો સ્વભાવ. હા, તેના સ્વભાવને કારણે જ બધા તેને માનભરી દ્રષ્ટિએ નિહાળી રહ્યા હતા. તેની એક ખાસિયત હતી કે તે કદી પણ અભિમાન કરતો નહીં. તે નાનામાં નાના વ્યક્તિને પણ કદી તુકારો આપતો નહીં. વળી તેના સ્વભાવની એક એ પણ ખાસિયત હતી કે તે કોઈ દિવસ કોઈનું અપમાન કરતો નહીં અને શક્ય એટલી બીજાને મદદ કરતો. એટલું જ નહીં પણ તે ખૂબ જ હેન્ડસમ હતો. હિન્દી ફિલ્મોના કોઈ પણ હીરો કરતાં તે સહેજ પણ કમ નહોતો. યુવતીઓ તેની આ સુંદરતા પર મરતી. છતાં પણ આજ સુધી કોઈ પણ યુવતી સામે તે આકર્ષિત થયો નહોતો. આમ આગમ સાચે જ કોલેજનો હીરો હતો. તેને પટાવવા માટે ઘણી યુવતીઓ દાણા નાખતી પણ બિચારી અંતે નાસીપાસ થઈ પ્રયત્નો છોડી દેતી. એક દિવસ કોલેજમાં ઉલ્કાપાત મચી ગયો. કોઈએ નહીં ધારેલું બની ગયું. કોઈ દિવસ કોઈએ પણ આગમને ગુસ્સો કરતા જોયો નહોતો અને આજે તેનું રુદ્ર સ્વરૂપ ધારણ કરતો સૌ કોઈ કોઈ જોઈ રહ્યા. વાત જાણે એમ બની હતી કે આગમે પોતાની ઇમ્પોર્ટેડ ગાડી લઈને કોલેજના કમ્પાઉન્ડમાં દાખલ થયો કે તરત જ બધા સ્ટુડન્ટ્સ તો હાય હેન્ડસમ, હાય હેન્ડસમના નારા બોલવા લાગ્યા. બરાબર તે જ વખતે પાછળથી એક બીજી ગાડી કોલેજના કમ્પાઉન્ડમાં દાખલ થઈ. તેની ચાલક એક યુવતી હતી. તેનું ધ્યાન નારા બોલતા સ્ટુડન્ટ્સ તરફ ગયું અને ત્યાં તો તેણે સ્ટેરિંગ પરનો કાબુ ગુમાવ્યો. પરિણામે તે યુવતી ખૂબ ગભરાઈ ગઈ અને આ ગભરાટને કારણે તેનો પગ બ્રેક પરથી હટી ગયો અને જોરથી એક્સિલરેટર દબાઈ ગયું. કોઈ કંઈ સમજે તે પહેલાં તો ગાડી આગળ જતી આગમની ગાડી સાથે જોરથી અથડાઈ ગઈ. યુવતીને ભાન થતાં તેણે જોરથી બ્રેક મારી. પરિણામે તેનું માથું સ્ટેરિંગ સાથે જોરથી અથડાયું પણ ગાડી એક આંચકો ખાઈ ઊભી રહી. હવે આગમે પોતાની ગાડી ઊભી રાખી. તે બારણું ખોલી બહાર નીકળ્યો. તેણે પાછળ તરફ જઈ ગાડી તપાસી તો ગાડી પર એક મોટો જબરદસ્ત ગોબો પડી ગયો હતો. ગાડી પરનો ગોબો જોઈને આગમનો મગજ ગયો કોઈ દિવસ નહીં પણ આજે તેની કમાન છટકી. તેણે જોરથી બૂમ પાડી કહ્યું કે એય છોકરી, આંધળી છો? દેખાતું નથી? કેમ ગાડી અથડાવી? હવે પેલી યુવતી પણ પોતાની ગાડીમાંથી નીચે ઉતરી. તેના કપાળના ઉપરના ભાગમાંથી દડદડ કરતું લોહી વહી રહ્યું હતું. પોતાના રૂમાલ વડે લોહીને રોકવા માટે તે યુવતી વ્યર્થ પ્રયત્ન કરી રહી હતી. હવે આગમને ભાન થયું કે આ યુવતી તો ઘાયલ છે એટલે તરત જ પોતાની ગાડી તરફ દોડ્યો અને બારણું ખોલી તેમાંથી ફર્સ્ટ એડ બોક્સ બહાર કાઢી પેલી યુવતી પાસે આવ્યો. હજુ આગમ તે યુવતી પાસે પહોંચ્યો છે ત્યાં તો તે યુવતી ચક્કર ખાઈને નીચે તરફ પડવા લાગી. પણ આગમ આ જોઈ ગયો. તેણે એક પળનોય વિલંબ કર્યા વગર યુવતીને પોતાની બાહોમાં સમાવી લીધી. આખી કોલેજના સ્ટુડન્ટ્સ આ દ્રશ્ય જોઈ રહ્યા. સૌને નવાઈ લાગી. તેમણે આવા દ્રશ્યો જોયા નહોતા એવું નથી પણ આગમ કોઈ અજાણી યુવતીને આમ પોતાની બાહોમાં ઊંચકી લે તે સાચે જ તાજ્જુબ પમાડે તેવી વાત હતી. તરત જ આગમ નીચે બેસી ગયો. તેણે જોયું તો તે યુવતી બેભાન થઈ ચૂકી હતી એટલે તેને પોતાના ખોળામાં સુવડાવી તેના કપાળમાં વાગેલો ઘા રૂ વડે સાફ કરી પછી ત્યાં દવા લગાવી ઉપર દાબી દીધું અને તરત જ તેના પર પાટો બાંધી દીધો. હવે લોહી તો બંધ થઈ ગયું હતું પરંતુ હજુ તે ભાનમાં આવી નહોતી એટલે થોડીવાર સુધી તે યુવતીને પણ તેના ખોળામાં સુવડાવી રાખી. આ જોઈને બીજી યુવતીઓ જલીને ખાખ થઈ ગઈ. તેમને એવો વિચાર આવ્યો હતો કે કાશ તે યુવતીની જગ્યાએ હું હોત તો કેવું સારું. હવે આગમે એક યુવાનને ઈશારો કર્યો એટલે તેણે આગમની ગાડીમાંથી પાણીની બોટલ બહાર કાઢી તેના હાથમાં આપી. આગમે બોટલ ખોલી અને અંદરથી પાણી લઈ પેલી યુવતીના મુખ પર છાંટ્યું પણ વ્યર્થ, તેનામાં કોઈ હલનચલન દેખાયું નહીં. નાસીપાસ થયા વગર આગમે પ્રયત્નો ચાલુ રાખ્યા પણ જાણે ભગવાને તેની પ્રાર્થના સાંભળી હોય તેમ થોડીવાર પછી તે યુવતીના દેહમાં સળવળાટ થયો અને થોડીવાર પછી ધીરે ધીરે તેણે પોતાની પાંપણો પટપટાવી બધી બાજુ જોવા લાગી. થોડીવાર પછી તેને અચાનક કંઈક યાદ આવ્યું. તે એકદમ બેઠી થઈ ગઈ. તેણે આગમ સામે દ્રષ્ટિ ફેંકી અને તરત જ તે એકદમ ઊભી થઈ ગઈ. તેને બધું યાદ આવવા લાગ્યું. અચાનક તેનો હાથ તેના કપાળ પર ગયો. ત્યાં પાટો બાંધેલો જોઈ તેનો ક્રોધ ભભૂકી ઉઠ્યો. તે ચીસ પાડી બોલી કે you mister rascal, તારી હિંમત મને ટચ કરવાની કેવી રીતે ચાલી? હું હવે તને જોઈ લઈશ. યુવતીનો ક્રોધ ભભૂકી ઊઠ્યો છતાં આગમ એક શબ્દ પણ બોલ્યા નહીં. તે એ યુવતી સામે જોઈ મંદ મંદ હસવા લાગ્યો. આ જોઈને તે યુવતી બમણી ક્રોધાયમાન થઈ અને તે દોડીને આગમને છાતીમાં મુક્કા મારવા લાગી. હવે આગમ હસતો હસતો ત્યાંથી છટકી ગયો. પોતાની ગાડી પાર્કિંગમાં પાર્ક કરીને પોતાના ક્લાસમાં આવી બેસી ગયો. જાણે કંઈ જ બન્યું ન હોય તેમ તેના ચહેરા પર કોઈ ભાવ પ્રગટ થયા નહીં. તો વાચક મિત્રો, પેલી યુવતી કોણ હશે અને શા માટે તેને આગમ પર આટલો બધો ક્રોધ ચડ્યો હશે? તેને જોઈ આગમ ગુસ્સો કેમ ગળી ગયો હશે? શું તેને ઓળખતો હશે? જાણવા માટે આગળના એપિસોડનો ઇંતજાર કરો અને સ્ટોરી સાથે જોડાઈ રહેજો. તો આપનો પ્રતિભાવ અવશ્ય જણાવજો એ જ અભ્યર્થના સાથે વિરમું છું. અસ્તુ. Thanks for watching.